ધાનપુર તાલુકામાં ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના નેજા હેઠળ ભીલ પ્રદેશની માંગ કરતા રાષ્ટ્રપતિ શ્રીને સંબોધી ધાનપુર મામલતદાર શ્રીને આવેદનપત્ર પાઠવ્યું. આજરોજ તારીખ 15/7/2024ના રોજ ધાનપુર મામલતદાર કચેરી ખાતે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના આદિવાસી ભીલ સમુદાય દ્વારા અલગથી ભીલ પ્રદેશની માંગણીને લઈ ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના નેજા હેઠળ ધાનપુર તાલુકાના આદિવાસી સમુદાયના યુવાનોએ ધાનપુર મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. દેશમાં અલગ પ્રદેશ બનાવવાની માંગો ઉઠતી રહે છે, ત્યારે હવે આદિવાસી સમાજે સરકાર પાસે ભીલ પ્રદેશની માંગણી કરી છે. રાજ્યમાં કાર્યરત વિવિધ આદિવાસી સંગઠનોના યુવાનો ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના નેજા હેઠળ સંગઠિત બન્યા છે, ત્યારે ધાનપુર તાલુકામાં પણ ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના આગેવાનો યુવાનોએ ધાનપુર મામલતદાર શ્રીને આવેદનપત્ર આપ્યું, જેમાં જણાવ્યા મુજબ આદિવાસી જાતિના લોકોનું અસ્તિત્વ જોખમમાં મુકાયું છે, સાથે આદિવાસીઓની ઓળખ ધીમે ધીમે ભૂસાઈ રહી છે. અંગ્રેજો હતા ત્યારે આદિવાસીઓ પાસે રાજશાહી અને રાજઠાઠથી જીવતા, આજે તેઓ ગામે ગામ ભટકી રહ્યા છે, જેમાં વિકાસના નામે તેમનો મોટો ભોગ લેવાઈ રહ્યો છે. જેથી આવનાર ભવિષ્યની પેઢીનું રક્ષણ કરવા માટે અલગ ભીલ પ્રદેશની માંગણીઓ કરી હતી. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.